તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના બે હજારના હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના બે હજારના હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે મિત્રો, અને આ તારીખ આવશે તમારી ખાતાની અંદર બે હજારનો હપ્તો. તો કે કયા ખેડૂતોની અંદર આ હપ્તો મળવાપાત્ર રહેશે અને અમુક ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે, તો કે કયા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ ભારતભરના કરોડો ખેડૂતો માટે જીવન રેખા બની ગયું છે અને દર વર્ષે રૂપિયા છ હજારની નાણાકીય સહાય ખેડૂતોને બીજ, ખાતર અને દૈનિક ખેતીની જરૂરિયાતોનું સંચાલન કરવામાં મદદ કરી છે. જેમ જેમ આપણે બે હજાર છવ્વીસમાં પ્રવેશ કરી રહ્યા છીએ, હપ્તાની તારીખો, પાત્રતા ચકાસણી અને ચકાસણી નિયમો સંબંધિત ઘણા મહત્વપૂર્ણ અપડેટ્સ ધ્યાન ખેંચી રહ્યા છે અને ઘણા ખેડૂતો ચૂકવણી અને નવી શરતો વિશે સ્પષ્ટ જવાબો શોધી રહ્યા છે. અને આ લેખ પીએમ કિસાન નવું અપડેટ બે હજાર છવ્વીસને સરળ, વ્યવહાર અને ખરેખર માન્ય રીતે સમજાવે છે. એટલે કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારતના કરોડો ખેડૂતો માટે જીવન રેખા બની ગઈ છે અને દર વર્ષે રૂપિયા છ હજારની નાણાકીય સહાય ખેડૂતોને બીજ, ખાતર અને દૈનિક ખેતીની જરૂરિયાતોનું સંચાલન કરવામાં મદદ કરી રહ્યું છે. જેમ જેમ આપણે બે હજાર છવ્વીસની અંદર પ્રવેશ કરતા જઈએ છીએ તેમ હપ્તાની તારીખો, પાત્રતા ચકાસણી અને ચકાસણીના નિયમો સંબંધિત ઘણા મહત્વપૂર્ણ અપડેટ આપણે સામે આવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોની અંદર પીએમ કિસાનનું નવું અપડેટ બે હજાર છવ્વીસની સરળ, વ્યવહાર અને ખરેખર માન્ય રીતે સમજાવે છે મિત્રો આ વીડિયો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે સારા સમાચાર એ છે કે પીએમ કિસાન હેઠળ રૂપિયા છ હજાર વાર્ષિક લાભ બે હજાર છવ્વીસમાં કોઈ ઘટાડા વિના ચાલુ રહેશે અને પાત્ર ખેડૂતોને આ રકમ રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં મળશે. અને આ ચૂકવણીઓ સામાન્ય રીતે દર ચાર મહિને રિલીઝ કરવામાં આવે છે અને ડીબીટી દ્વારા સીધા બેંક ખાતામાં મોકલવામાં આવે છે, જ્યારે સત્તાવાર તારીખો અલગથી જાહેર કરવામાં આવે છે. ત્યારે સરકારે સંકેત આપ્યો છે કે બધી શરતો પૂર્ણ કરનારા ખેડૂતો માટે જ હપ્તો ચક્ર સરળ રહેશે. એટલે કે મિત્રો, સારા સમાચાર આપણા માટે આવી ગયા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રૂપિયા છ હજારની જે વાર્ષિક લાભ આપવામાં આવે છે મિત્રો, તે બે હજાર છવ્વીસની અંદર પણ કોઈ ઘટાડે વગર મિત્રો તે ચાલુ રાખવામાં આવશે અને પાત્ર ખેડૂતોને આ રકમ છે તે રૂપિયા બે હજારના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવશે. અને આ ચૂકવણું સામાન્ય રીતે દર ચાર મહિને રિલીઝ કરવામાં આવતી હોય છે અને ડીબીટીના માધ્યમથી મિત્રો સીધા બેંક ખાતાની અંદર ખેડૂતોને મોકલવામાં આવતો હોય છે. જ્યારે સત્તાવાર તારીખો અલગથી જાહેર કરવામાં આવતી હોય છે ત્યારે સરકારે સંકેત આપી દીધો છે કે બધી શરતો જે પૂર્ણ કરનારા ખેડૂતો છે તેમને માટે આ હપ્તો છે તે વધુ સરળ બની જશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજના હેઠળની પાત્રતા કાગળ પર બદલાઈ નથી, પરંતુ બે હજાર છવ્વીસમાં અમલીકરણ વધુ કડક બન્યું છે અને ફક્ત નાના અને સીમાંત ખેડૂતોને જ આ યોજના માટે લાયક ઠરે છે જેમના પોતાના નામે ખેતીલાયક જમીન છે. જે ખેડૂતો આવકવેરો ચૂકવે છે અથવા સંસ્થાકીય જમીન ધરાવે છે તેમને બાકાત રાખવામાં આવ્યા છે. અને અધિકારીઓ સક્રિય પદે યાદીમાંથી અયોગ્ય નામો દૂર કરી રહ્યા છે અને આ સફાઈ પ્રક્રિયા ખાતરી કરી રહી છે કે સાતા ખેડૂતોને બિનજરૂરી વિલંબ વિના લાભ મળતો રહે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળની જે પાત્રતા કાગળ છે મિત્રો તેના પર કોઈ બદલાવ થયો નથી, પરંતુ બે હજાર છવ્વીસની અંદર જે અમલીકરણ છે મિત્રો તે વધુ કડક બનાવવામાં આવ્યું છે.
કે જે ફક્ત નાના અને જે સીમાંત ખેડૂતો છે મિત્રો, તેમને જ આ યોજનાનો લાભ મળી રહે, જેમના પોતાના નામે ખેતીલાયક જમીન છે જે અને જે આવક વેરો ચૂકવે છે અથવા સંસ્થાકીય જમીન ધરાવે છે મિત્રો, તેમને આ બાકાત રાખવામાં આવ્યા છે મિત્રો અંતર્ગત. અને મિત્રો, અધિકારીઓ સક્રિયપણે યાદીમાંથી અયોગ્ય નામો દૂર કરી રહ્યા છે અને સફાઈ પ્રક્રિયા ખાતરી કરી રહ્યા છે કે સાચા ખેડૂતોને આ જે લાભ છે મિત્રો તે મળતો રહે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન બે હજાર છવ્વીસમાં ઈ કેવાયસી એ સૌથી મહત્વપૂર્ણ અપડેટ્સમાંનું એક છે. જે ખેડૂતોને આધાર આધારિત ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમને આગામી હપ્તાઓ મળશે નહીં અને સરકારે સ્પષ્ટ કર્યું છે કે આંશિક પાલન હવે કામ કરશે નહીં. ખેડૂતો ઓટીપીનો ઉપયોગ કરીને ઈ કેવાયસી ઓનલાઈન પૂર્ણ કરી શકે છે અથવા બાયોમેટ્રિક ચકાસણી માટે નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈ શકે છે અને એકવાર થઈ ગયા પછી ભવિષ્યની ચૂકવણીઓ કોઈ પણ વિક્ષેપ વિના જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન બે હજાર છવ્વીસની અંદર ઈ કેવાયસી એ સૌથી મહત્વપૂર્ણ અપડેટ્સમાંનું એક અપડેટ છે મિત્રો, કે જે ખેડૂતોએ આધાર કાર્ડથી મિત્રો આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે મિત્રો. અને જેમને આગામી હપ્તો મળ્યો નથી મિત્રો, સરકારે સ્પષ્ટ કર્યું છે કે આંશિક પાલન હવે કામ કરશે નહીં મિત્રો. અને ખેડૂતો ઓટીપીનો ઉપયોગ કરીને મિત્રો ઈ કેવાયસી ઓનલાઈન પૂર્ણ કરી શકે છે અથવા બાયોમેટ્રિકની ચકાસણીથી મિત્રો નજીકના જે સીએસસી કેન્દ્ર છે મિત્રો તેને જઈને મુલાકાત લઈને મિત્રો તમે આ ઈ કેવાયસી કરાવી શકો છો. અને જો મિત્રો આ એકવાર ઈ કેવાયસી થઈ ગયા પછી તમારે ભવિષ્યની અંદર કોઈ પણ મુશ્કેલીઓ આવી છે નહીં મિત્રો, અને તમારા હપ્તા છે તે જમા થતા રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ વર્ષે જમીન ચકાસણી એક મુખ્ય ફોકસ ક્ષેત્ર બન્યું છે અને રાજ્ય સરકારો પીએમ કિસાન ડેટાની અપડેટ્સ જમીન રેકોર્ડ સાથે ક્રોસ ચેક કરી રહી છે, જેથી મેળ ખાતી નથી તે ઓળખી શકાય. જો સાચા ખેડૂતોની જમીનની વિગતો જૂની થઈ ગઈ હોય તો તેમને પણ ચૂકવણી હોલ્ડનો સામનો કરવો પડી શકે છે અને સ્થાનિક મહેસૂલ કચેરીમાં જમીન રેકોર્ડ અપડેટ કરવા માટે આવશ્યક છે. અને આ પગલું પારદર્શિકતા સુધારો કરે છે અને ખાતરી કરે છે કે યોજના ફક્ત યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચે છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત વાત કરીએ કે ખોટી અથવા નિષ્ક્રિય બેંક વિગતો નિષ્ફળ પીએમ કિસાન ચૂકવણીઓનું એક સામાન્ય કારણ છે અને બે હજાર છવ્વીસમાં સિસ્ટમ પહેલા કરતાં વધુ કડક છે અને ખેડૂતોએ ખાતરી કરવી જોઈએ કે તેમનું બેંક ખાતું આધાર સાથે જોડાયેલ અને સક્રિય અને ડીબીટી સક્ષમ છે અને નામોના અંદર નાની જોડણીની ભૂલો પણ ચૂકવણી અસ્વીકારવાનું કારણ બની શકે છે અને અગાઉથી બેંક વિગતો ચકાસવાની વિલંબ ટાળવામાં મદદ કરે છે અને બે હજારના હપ્તાની સમયસર પ્રાપ્તિ સુનિશ્ચિત થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન ચૂકવણી સ્થિતિ તપાસવી એ પણ વધુ સરળ છે અને તેને કોઈ તકનીકી જ્ઞાનની જરૂર નથી મિત્રો. ખેડૂતો સત્તાવાર પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લઈને મિત્રો અને લાભાર્થી સ્થિતિ વિકલ્પનો ઉપયોગ કરીને મિત્રો આધાર નંબર અથવા નોંધણી નંબર દાખલ કરીને હપ્તાની વિગતો તરત જ દેખાઈ જશે મિત્રો. અને નિયમિતપણે સ્થિતિ તપાસવાથી ખેડૂતોની ચૂકવણી જારી થાય તે પહેલા બાકી ઈ કેવાયસી અથવા ચકાસણી સમસ્યાઓ જેવી સમસ્યાઓ ઓળખવામાં મદદ મળે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે બે હજાર છવ્વીસનું અપડેટ પારદર્શિકતા અને જવાબદારી તરફ સરકારનો મજબૂત પ્રયાસ દર્શાવે છે અને અત્યંત ડેટા મેચિંગ, ડિજિટલ મોનિટરિંગ અને વિભાગો વચ્ચે સંકલિતની સિસ્ટમમાં સુધારો થયો છે. જ્યારે પ્રક્રિયા વધુ કડક લાગે છે તે છેતરપિંડી ઘટાડે છે અને યોજનાની લાંબા ગાળાની સ્થિરતા સુનિશ્ચિત કરે છે અને ઝડપી ફરિયાદ નિવારણ અને સ્વચ્છ લાભાર્થીઓની યાદીઓ અને આ સુધારાઓ સીધા પરિણામો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાનનું નવું અપડેટ બે હજાર છવ્વીસની સાવધાની સાથે સાતત્ય લાવે છે.
અને રૂપિયા છ હજાર વાર્ષિક સહાય મજબૂત રહી છે, પરંતુ પાલન પહેલા કરતાં વધુ મહત્વપૂર્ણ બની ગયું છે. જે ખેડૂતો નિયમોનું પાલન કરે છે, દસ્તાવેજો અપડેટ રાખે છે અને ચકાસણીના પગલાં પૂર્ણ કરે છે, તેમને સમયસર ચૂકવણી મળતી રહેશે. અને આ યોજના એક સ્વચ્છ અને વધુ પારદર્શક સિસ્ટમ તરફ આગળ વધી રહી છે, જે સાચા ખેડૂતોને ટેકો આપવા અને લાંબા ગાળે ભારતના કૃષિ પાયાને મજબૂત બનાવવા માટે રચાયેલ છે. એટલે કે મિત્રો, જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે છ હજાર રૂપિયાની વાર્ષિક સહાય આપવામાં આવે છે મિત્રો, તે બે હજાર છવ્વીસની અંદર પણ ચાલુ જ રહેશે મિત્રો. પરંતુ તેને બે હજાર છવ્વીસની અંદર તેના નિયમોની અંદર પણ કડક કરી દેવામાં આવે છે મિત્રો, કે જેને ઈ કેવાયસી નથી કર્યું, જેને જમીન ચકાસણી નથી કરાવી મિત્રો, તો મિત્રો એમને આ હપ્તો છે તે મળવાપાત્ર નહીં છે. કારણ કે મિત્રો, જે આ આ યોજના હેઠળ જે મિત્રો અધિકારીઓ છે મિત્રો, તેવા ખેડૂતોની જાંચ કરી રહ્યા છે કે મિત્રો જે સાચા અને જે નાના અને જે સીમાંત ખેડૂત છે મિત્રો, તેમને જ આ છે લાભ મળતો રહે તે માટે તે મિત્રો ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી ના કરાવી હોય તેવા ખેડૂતોને બાકાત કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા પીએમ કિસાન યોજના અંતર્ગતના બાવીસમાં હપ્તાની માહિતી. તો મિત્રો, અમે આશા કરીએ છીએ કે તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી આવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.